પાટણ જિલ્લામાંથી પસંદગી પામેલ 18 અગ્નિવીરો માટે શિવયાગ હવન અને અગ્નિવીર સન્માન કાર્યક્રમ યોજાયો. જે અંતર્ગત સંસ્થા દ્વારા પસંદગી પામેલ 18 અગ્નિવીરો જેઓ દેશની સેવા માટે જઈ રહ્યા છે ત્યારે તેમના રક્ષણ અને સુરક્ષા માટે શિવયાગ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્નિવીરોને સંસ્થા વતીથી આવેલ મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રી પારસભાઈ પટેલ, પ્રયાસ ફાઉન્ડેશન, શ્રી રમેશભાઈ દેસાઈ, આકાશભાઈ પટેલ, શ્રી રવિભાઈ પટેલ, શ્રી મુકેશજી ઠાકોર, ડોક્ટર રુદ્રેશ ઝુલા ઉપસ્થિત રહી આર્મીની 6 મહિનાની ટ્રેનિંગમાં જનાર અગ્નિવીરોને આશીર્વાદ આપ્યા હતા. આમ સંસ્થા દ્વારા આવા નવતર પ્રયોગો કરી અગ્નિવીર અને SSC-GD માટેની તૈયારી કરતા યુવાનોને પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. સંસ્થા દ્વારા યુવાનોને નિઃશુલ્ક લેખિત ક્લાસીસ, ફિઝિકલ તૈયારી કરાવી, મેડિકલ ચેકઅપ તેમજ આ પ્રકારના કાર્યક્રમો કરી દીકરા દીકરીઓ વધુમાં વધુ આર્મી અગ્નિવીરમાં જોડાય તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. 100 નચિકેતા ફાઉન્ડેશન સંસ્થા સ્વામી વિવેકાનંદ મિશનથી ચલાવવામાં આવે છે, જેના પ્રેરણા સ્ત્રોત તરીકે શ્રી જીગરભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારીનું માર્ગદર્શન યુવાઓને હંમેશા રહેતું હોય છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.